અમરેલીના સાવરકુંડલામાં વિકાસ કાર્યોની સ્થળ પર સમીક્ષા. ધારાસભ્ય મહેશભાઈ કસવાળા અને જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજની મુલાકાત. સ્પોર્ટ્સ સંકુલ, સર્કિટ હાઉસ અને અમૃત સરોવરનું નિરીક્ષણ. સાવરકુંડલાના વિકાસને નવી ગતિ. શહેરી વિકાસ અને પર્યાવરણ સંવર્ધન પર ભાર. સાવરકુંડલામાં ઉચ્ચ અધિકારીઓની સમીક્ષા મુલાકાત. ગુણવત્તા, ગતિ અને પારદર્શિતા સાથે સાવરકુંડલાના મહત્વના વિકાસ કાર્યો આગળ વધી રહ્યા છે. સાવરકુંડલા શહેરના દીર્ઘકાલીન વિકાસ માટે મેદાની સમીક્ષા અને માર્ગદર્શન. સાવરકુંડલા લીલિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા તેમજ જિલ્લા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજે સાવરકુંડલા શહેરમાં ચાલી રહેલા અતિ મહત્વના વિકાસ કાર્યોની સ્થળ પર જઈ મુલાકાત લઈ સમીક્ષા કરી. આ દરમિયાન સ્પોર્ટ્સ સંકુલ, સર્કિટ હાઉસ તથા અમૃત સરોવર ખાતે ચાલી રહેલી કામગીરીનું વિગતવાર અવકોલ- અવલોકન કરવામાં આવ્યું. શહેરી વિકાસને ગતિ આપવા, જળસંગ્રહ ક્ષમતા વધારવા તેમજ પર્યાવરણ સંવર્ધનને વધુ મજબૂત બનાવવા માટે હાથ ધરાયેલા વિવિધ પ્રોજેક્ટોની પ્રગતિ અંગે અધિકારીઓ પાસેથી માહિતી મેળવી નાગરિકોને દીર્ઘકાલીન લાભ મળી રહે તે હેતુથી દરેક કાર્યમાં ગુણવત્તા, ગતિ અને પારદર્શિતાને પ્રાથમિકતા આપવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ કામોની સમયસર પૂર્ણતા અને નિર્ધારિત માપદંડ મુજબ અમલીકરણ થાય તે માટે પ્રગતિ અહેવાલ મેળવી જરૂરી સૂચનાઓ આપવામાં આવી. આ વિકાસ કાર્યો પૂર્ણ થતાં સાવરકુંડલા શહેરના માળખાગત વિકાસમાં નોંધપાત્ર સુધારો થશે અને નાગરિકોને વધુ સુવિધાઓ ઉપલબ્ધ બનશે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.